મેં ચૈત્ર વસાવે મારી સાથે જે ગદારી કરી એણે મારા પીએ તરીકેને કામ કર્યું ડેડીયાપાડાની અંદર અને એણે જે મને આઘાત પહોંચાડ્યો છે સમાજને જે આઘાત પહોંચાડ્યો છે કે મારું જે આખું બાયોડેટા હતા કોમ્પ્યુટરના બાયોડેટા હતા એ ત્યાં ડેડિયાપાડા રહેતા હતા અહીંયા મારે ચંદરિયા વ્હાઈટ હાઉસ ખાતે રહેતા એ ટોટલ બાયોડેટા એ ચોરી કરી ગયો જો બીટીપી તો અમે વર્ષોથી લડીએ છીએ બીટીપી અમે બીટીપી છોટુભાઈ વસા વર્ષોથી આ સમાજ માટે આદિઅનાદિ કાળથી આદિવાસીઓના જળ જમીન જંગલ અને આ જમીનદારો સામે લડતા હતા અને બીટીપી બનાવીને અમે સત્તામાં પણ આવ્યા અમે લડ્યા પણ ત્યાર પછી અમુક લોકો જે સ્વાર્થી લોકો હતા બીટીપીમાં એ લોકો પોતાના રોટલા શીખવા માટે પોતાનો ધંધા પૈસા કમાવા માટે આખી બીટીપીને જે તોડવાનું કામ કર્યું છે એટલે બીટીપી થોડી આંતરિક ઝઘડાને લીધે નબળી પાડી એટલે અમારે પછી બીજા સ્ટેપ લેવા પડ્યા અને રે ભાજપની વાત ભાજપની અંદર જ્યારે હું પહેલી વાત તો હું એક માણસ એવી રીત છું કે હું કોઈથી પહેલી વાત તો હું ડરતો નથી ડરતો નથી મારે મનસુખભાઈને જીતાડવાનું હતું જીતાડવાનું એટલા માટે હું છાશ લેવા જાઉં તો ડોણી પાછળ લઈને નથી જતો મેં ચૈતર વસાવે મારી સાથે જે ગદ્દારી કરી એણે મારા પીએ તરીકેને કામ કર્યું ડેડિયાપાડાની અંદર અને એણે જે મને આઘાત પહોંચાડ્યો છે સમાજને જે આઘાત પહોંચાડ્યો છે કે મારું જે આખું બાયોડેટા હતા કોમ્પ્યુટરના બાયોડેટા હતા એ ત્યાં ડેડિયાપાડા રહેતા હતા અહીંયા મારે ચંદરિયા વ્હાઇટ હાઉસ ખાતે રહેતા એ ટોટલ બાયોડેટા એ ચોરી કરી ગયો એ ચોરી કરી અને મારા આખા દેશના જે કોન્ટેક્ટો હતા બીટીપીના હતા મારું સંગઠન હતું બીટીએસ સંગઠન હતું એના ડેટા ચોરીને એણે બધા માણસોને કોન્ટેક કરી અને આ બીટીપીને તોડવાનું કામ કર્યું અને ચૈતર વસાવા જ્યારે આ બધી વસ્તુ કરી રહ્યા છે એ આમ આદમી પાર્ટીમાં જવાનું કારણ એણે જે અમે ટિકિટ એને નવયુવાનોને ચૈતર વસાવા એમ કહે કે મને ટિકિટ નથી આપી અત્યારે વિડીયોમાં અરે ભાઈ મેં સત્તરમાં જ્યારે ચૂંટાયો ધારાસભ્ય તરીકે ત્યારે મેં જાહેરમાં જાહેરાત કરી હતી કે હું મહેશ વસાવા આવે ડેડિયાપાળમાં ચૂંટણી નથી લડવાના જેથી કરીને નવયુવાનોએ તૈયાર અહીં ગાડી થવું જોઈએ અને એમાં ચૈતર વસાવા તૈયાર થયા મારા પીએ હતા મેં તૈયાર કરી રહ્યા એમણે તમે મનસુખભાઈના સ્ટેટમેન્ટ પર તમે જોઈ લો કે મનસુખભાઈ તો સાચું બોલે છે એ મારી પાર્ટીના નથી ભલે સાંસદ છે પણ એણે કહે છે કે સંકલનની મિટિંગની અંદર પણ મહેશભાઈ સાથે બેસાડતા ને એને એને શીખવતા હતા ને આવી ગદ્દારી આ તો ઠીક છે અમે આમ આદમી પાર્ટી સાથે અમે ગઠબંધન કરેલું હતું કે જેથી આવનારા સમયની અંદર અમારી સીટો અને પ્રજાના કામ કરી શકીએ પણ છતાં આમ આદમી સાથે કંઈ કારણોક્ષર માન્ય છોટુભાઈ વસાવા સાહેબે જાહેરાત કરી કરીને એની સાથે તોડી દીધું પરિણામે હજુ તો ટિકિટની વહેંચણી થઈ નહીં હતી તાર પહેલાં તો ચૈતર બારોબાર અહીંથી તોડીને તરત દિલ્હી ગયા દિલ્હી જઈને એમણે ત્યાંની આમ આદમીની ટિકિટ લેવાની વાત કરી હજુ તો અમારી ટિકિટની વહેંચણી કંઈ કરી નહીં હતી એટલે માણસ જૂઠું બોલે છે એટલે એણે ત્યાંથી ટિકિટ લાવ્યા આમ આદમીની અમે બહાદુરભાઈને ટિકિટ આપી આમાં કોઈ ઉમેદવાર હતો નહીં મારો તો કોઈ સવાલ જ નહીં હતો ત્યાં લડવાનો મેં તો ઓલરેડી મિટિંગોમાં જાહેર કરેલું હતું કે મારે દેડિયાપાડામાં ચૂંટણી નથી લડવાની ધારાસભ્ય તરીકે મહેશભાઈ ચેતરભાઈ નિવેદન આપ્યું છે કે મહેશભાઈ કોંગ્રેસમાં જોડાયા છે એટલે સ્વાભાવિક છે કે હવે અમરસિંહભાઈ વસાવવાનું નિધન થયું છે ત્યાં દેડિયાપાળાથી કોંગ્રેસમાં લડશે અને જનતા જેના પર વિશ્વાસ મૂકશે તેના પર મૂકશે એ બાબતે તમારું જો અમરસિંહભાઈ ત્યાં લડ્યા અમરસિંહભાઈ અમારા જ પાર્ટીના હતા પહેલાં જનતા દળમાંથી લડ્યા અને કોંગ્રેસમાંથી લઈડ્યા અને ધારાસભ્ય બે વખત બન્યા હું એવી રીતે ત્યાં ગાડી લઈ લો છું બાવીસ વર્ષ લગી લઈ લો હું હું બે વખત હાર્યો છું બે વખત ત્યાં ગઈ બનો છું અને આજે આજે નવયુવાનોને ત્યાં તૈયાર કર્યો છે અમે બાવીસ વર્ષમાં કંઈ અમે ત્યાં ડેડિયાપાડામાં ઘાસ નથી જળ જમીન જંગલો અમે ત્યાં ખેડાયા છે તમે જોઈ લો આજ આજે જંગલની ડેડિયાપાડાની પ્રજાને જઈને પૂછો કે જંગલની જમીનો માટે કોણ છે છોટુભાઈ વસાવા અને મહેશભાઈ વસાવાએ આ જંગલની જમીનો લઈડ્યા છે જે માઇગ્રેશન થતું હતું હમણાં સુધી બિચારા ગરીબો પાસે જમીનો નહીં હતી અને એ બધા શહેરોની અંદર સૌરાષ્ટ્ર કચ્છ સુરત અમદાવાદ કામે જતા હતા એ આજે આ જંગલની જમીનો અમે અપાવી છે અને એ જમીનો અપાવ્યા પછી આજે બધા ત્યાં ગાડી ખેતી કરે ડાંગર કપાસ અને મકાઈ પકવે છે અને આજે માઇગ્રેશન ઓછું થઈ ગયું છે એટલે લોકો આજે બહુ શાંતિથી જીવે છે એ અમારું કામ હતું અમારી ફરજ હતી લડે તો એ કરીને તમારી જ પાર્ટીમાંથી છૂટા પડેલા અને કેટલાક યુવાનોને સરપંચો સાથે આજે આમ આદમી પાર્ટીનો હાથ પકડ્યો છે એવા રજનીશ વસાવાએ બે દિવસ પહેલાં એક ટિપ્પણી કરી હતી કે તમે આદિવાસી મતો તોડશો ને ગેરમાર્ગે દોડશો તમારા જ હાથ નીચે તૈયાર થયેલા છે ને આ રીતનું નિવેદન એ બાબતે શું થયું છે પહેલી વાત તો રજની વસાવા કંઈ એ નથી કોઈ આગેવાન નથી કોઈ નેતા નથી એ કોઈ વખત કંઈ ચૂંટાયો નથી ઠીક છે એના ફાધર જ્યારે છોટુંભાઈના સંબંધી છે ભાણિયા છે ને એમણે ચૂંટણી લડાઈને એમને પણ તાલુકાના પ્રમુખ બનાવ્યા એમના એમના જે દાદા હતા રજનીના એ દાદાને પણ છોટુભાઈ અને એમને હાથે સંઘર્ષ કરીને પ્રમુખ બનાવ્યા અને રાજુભાઈને પ્રમુખ બનાવ્યા પછી શું વાલિયા તાલુકાનો કોઈ ઉદ્ધાર કરી નાખ્યો રજની વસાવા તો એને પોતાના રોટલા શીખવા માટે ખાસ હું રજનીને એટલા માટે વાત કરું છું કે જો એ માણસ નાદાન છે એણે તમે જોઈ લો એની પર ફાયરિંગ અહીં ગાડી જ્યારે થયું જીઆઈડીસીની અંદર એ એ બધા કામ ધંધાના લોકો કામ ધંધા માટે એ કરે છે આજે જો ગોળી વાગતે ને એનું મર્ડર થઈ જતે તો ક્યાં સમાધાન કરવાના અત્યારે તો સમાધાન કરી નાખું પૈસા લઈને એ ધંધા માટે કોઈ કોઈ પણ વસ્તુ કરી શકે છે આજે જયમીન પટેલ જેવાએ ફાયરિંગ કર્યું એ મહેસાણાથી આવીને એની સાથે સમાધાન કરવાનું બિચારા બીજા લોકોને માયરા છે બીજા એમના માણસોએ કુવાડા અને ધારિયાથી માર્યા છે એની હાલત શું છે એને એને પણ સમાધાન કરાવવાની વાત કરે છે એટલે આ લોકો ખાલી ઓનલી ફોર સત્તાના સત્તા માટે જ આ લોકો છે અમે સત્તા માટે નથી સત્તા માટે હોત અમે તો સંઘર્ષ કરીને સત્તામાં આવ્યા છે એટલે રજની વસાવા અત્યારે ચૈતર વસાવાને લાવીને આ વિસ્તારમાં પોતાની ચૂંટણીઓ લડવા માટે પાર પાડવા માટે છે કેમ કે આ લોકોને ખબર છે કે અહીં ગાડી જીઆઈડીસી આવી છે આ વિસ્તારમાં ખનીજો આવ્યા છે અને અહીં ગાડી ભરપૂર જે બધું એ મળે છે એની પર આ લોકોની કાગડાની જેવી નજર હોય એવી નજર આ લોકોની આની પર છે એટલે એમાં કોઈ ફાવાના છે નથી એ લોકો તાલુકાની બી નથી જીતવાના અને જિલ્લા પંચાયત પણ નથી જીતવાના અને જીતવા દઈએ નહીં સાંસદ મનસુખ વસાવાએ તમારા વખાણ કર્યા છે ભાજપ ભલે એક મોટી પાર્ટીમાં ગયા છે અને ચૈતર પર કટાક્ષ કરી છે એ બાબતે શું કહેશો જો મનસુખભાઈ સાથે હું તો વર્ષોથી ધારાસભ્ય તરીકે ડેડિયાપાડામાં હતા એ ભાજપમાં છ ટમ ચૂંટાયા સાતમી વખત ચૂંટાયા છે ને મારી કાર્યપદ્ધતિ એ જાણે છે હું કોઈના જેવો અછકલો માણસ નથી ગમે તેવી ભાષા કોઈની પર વાપરી અને માણસને વ્યક્તિગત તોડી પાડવાના એને વ્યક્તિગત જીવનની અંદર મારે એ કટાક્ષ કરવાના એ એ તો ચૈતરભાઈનું કામ છે ચૈતર ચૈતર વસાવા જ્યારે આ બધું મનસુખભાઈને બંને સામે સ્ટેટમેન્ટો કરે છે તમે જો લો એનાથી સમાજને નુકસાન થાય છે એમને વિકાસની વાત કરવી જોઈએ જળ જમીન જંગલની વાત કરવી જોઈએ જ્યારે આ તો બિલકુલ સામે એકબીજાને બાખડવાની વાત કરે છે એટલે મનસુખભાઈ વખાણ કરે મેં કામ કરી છે એટલા માટે વખાણ કરે બાકી બાકી અમે કંઈ કર્યું હોય તો મનસુખભાઈ અમારા વિરુદ્ધમાં બોલે તમે મનસુખભાઈ જ્યારે એની પાર્ટીના વિરુદ્ધમાં બોલતા હોય તો મહેશ વસાવા કોણ છે એની વિરુદ્ધમાં કેમ નહીં બોલે પણ એને ખબર છે કે મહેશભાઈ સાચો માણસ છે સવાલ પિતાનો છે પિતાનો દળ છલકાયું હોય પણ પિતાએ એક સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી હતી કે મહેશભાઈ પોતાનો કાબિલો બદલી શકે તો પાર્ટી બદલે એમાં કોઈ વાત નથી એ બાબતે તમારો છોટુભાઈ આદરણીય છે આદિવાસીઓના મસ્યા છે ગરીબોના મસ્યા છે આધુનિક જમાના જળ જમીન જંગલ સામે લડેલા ડીકીઓની સામે જમીનદારો સામે લડેલા એ ગરીબોના મસ્યા છે એમાં કોઈ લેક મેક નથી છોટુભાઈ વસાવા એક મારા ફાધર બી છે અને મારા ગુરુ બી છે એ આજે પો આજે પોતાના છોકરાને સુધારવા માટે કહી શકે બે શબ્દ બી કહી શકે અને બે થાપડા બી મારી શકે આજે અમે તો એમના બે થાપડા બી ખાવા તૈયાર છે પણ એમની લડતને આગળ વધારવા માટે અમારે આ પગલાં ભરવા પડ્યા એનું કારણ છે કે અંદર અંદર જે ભાગલા પાડીને તોડવાનું જે કામ કર્યું આમ આદમી પાર્ટી આવીને ચૈતર રજની જેવા રાજુ જેવાને અંદર લેવાનું કામ કર્યું આ ટ્રાઈબલની અંદર તમે જોઈ લો જ્યાં જ્યાં બી છે બધા મારા માણસોને ડેટા ચોરી કરીને છોટાઉદેપુરથી લઈને દાહોદથી લઈને આખા ગુજરાતમાં તોડવાનું કામ કર્યું ચૈતર વસાવાએ ગુજરાત જોડો યાત્રાના નામે આદિવાસીઓ તોડો યાત્રા આ શરૂ કરી છે એ એ મારા એનાથી જ કરી છે સાથે સાથે કોંગ્રેસને પણ નુકસાન કરતો હતો એ માણસ ભાજપની બે ટીમ છે અત્યારે ફંડિંગ ઝઘડિયા તાલુકામાંથી જ થાય છે પ્રકાશ એન્ડ કંપની મારફતે કેમકે જીઆઈડીસીમાં આ લોકો આંદોલનો કરે છે તમે જોઈ લો આ નાઇટ્રેક્સનું કર્યું આગળ આગળ એનું ખનીજ માટે કરેલું હતું બ્રિટાનિયા માટે કરેલું શું પરિણામો આવ્યા છે કેવડિયાની અંદર જે બે મંડરો થયો એનું કોઈ પરિણામ આવતું નથી અને એમની પર તો ચૈતર વસાવા પર તો ભ્રષ્ટાચારના આરોપ સાંસદ તરીકે લગાવે છે તમે જોઈ લો પંચોતેર પંચોતેર લાખના ભ્રષ્ટાચારો લાગે છે હે એવા તો ઘણા બધા તો અમે પણ ઘણું બધું જાણીએ છીએ પણ અમારે એ વસ્તુ સાબિત નથી એટલે અમે નથી કહી શકતા અત્યારે રમેશભાઈ આદિવાસી મોટો ચહેરો છો તમે મોટા ઘર સાથે જોડાયેલા છો અને હવે કોંગ્રેસનો હાથ પકડ્યો છે કોંગ્રેસમાંથી તમને કયું પદ મળશે અને શું આશા રાખું છું આ વિસ્તારના જે આદિવાસી સમાજના લોકો છે કે આ વિસ્તારની જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી તમારી રણનીતિ જો કોંગ્રેસ એક નેશનલ પાર્ટી છે કોંગ્રેસ જ્યારે ભારત દેશ આઝાદ થયો ત્યારથી એની સ્થાપના થઈ છે અને કોંગ્રેસના અનેક નેતાઓ આઝાદી માટે લડ્યા છે તમે જોઈ લો કે આઝાદી પછી કોંગ્રેસ સત્તામાં આવી અને કોંગ્રેસે જ આ દેશનો વિકાસ કર્યો આજે જેટલા બી અધિકારીઓ જે કંઈ આ શિક્ષણની વાતો છે આ વિસ્તારમાં ડેવલપ કર્યા છે વડ વડ જમીન અધિકાર કાર જે આપ્યો એમને માંદરેગા જેવી યોજનાઓ આપી હે એટલે આ કોંગ્રેસે દેશ માટે બહુ ઘણું કર્યું છે આપ તમે જોઈ લો દેશ માટે જ્યારે એક વડાપ્રધાન તરીકે ઇન્દિરા ગાંધીએ પણ પોતાની છાતી પર ગોળીઓ ખાઈને જ્યારે આ દેશને બચાવવા માટેનું કામ કર્યું એને આજે મારા પ્રણામ છે એવી જ રીતે એમના દીકરા રાજીવ ગાંધી એમણે પણ બોમ્બથી એને ઉડાવી દેવામાં આવ્યા જ્યારે આટલા દેશ માટે કામ કરતા હોય ને એવી રીતે ઉડાવી દેવામાં આવે તો એનું એ લોહી લોહીની અંદર એનું બલિદાન છે તો મારે એને કેમ નહીં એ કરવું ને ટ્રાઇબલમાં એમણે જ કામ કર્યું છે ને આ બધી યોજનાઓ જ્યારે ડેમો બનાવ્યા છે એમણે જે કર્યું આજે પાણી સિંચાઈનું કોઈ આપતા નથી ત્યાર પછી આજે ત્રીસ વર્ષથી આ ભાજપ સરકાર અહીં ગુજરાતમાં આવી છે અને પાણી બધું નર્મદા ડેમ ઉકાઈ ડેમનું સૌરાષ્ટ્રને કચ્છની અંદર લઈ જાય છે આ બાજુ બારડોલીમાં લઈ જાય છે ઇન્ડસ્ટ્રીયલને આપે છે આદિવાસીઓને ક્યાં સિંચાઈનું પાણી મળે છે પીવાનું પાણી નથી મળતું તો એ અમારે હવે પછીની જે લડત અમારી જળ જમીન જંગલ માટીની રહેશે સ્થાનિક ચૂંટણીઓની અંદર અમારું કોંગ્રેસ સાથે જે વાત થઈ છે કોંગ્રેસ સાથે અમારું કે આ ભરૂચ અને નર્મદાની અંદર અમે કીધું કે અમે અહીંથી જ્યાં કોંગ્રેસ પહેલાં વર્ષો પહેલાં નેવ્યાસી પહેલાં અહીં કોંગ્રેસે જ હતી ત્યાર પછી તો જે જે અહીં બીજેપી ઘૂઈશું છે ગઠબંધન કરીને અહીં ગાળી ની અંદર જનતા દળ સાથે પણ હવે એને કાઢવાની જવાબદારી પણ અમારે છે એટલે કોંગ્રેસ સાથે અમે રહી અને આપ તમે જોઈ લો આ તાલુકા જિલ્લા પંચાયતોની અંદર વાલિયા હોય કે નર્મદા જિલ્લો હોય આ વખત કોંગ્રેસની સરકાર બનવાની છે આખા ગુજરાતની અંદર તમને કહેવી દઉં છું કેમ કે ભાજપ ભાઈ ભ્રષ્ટાચાર ભૂખથી તરસ થઈ ગયા છે લોકો આજે ભાજપને એટલું બધું ન નકારે છે કે ન પૂછી વાત પણ એને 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 એ કરવા માટે જ કોંગ્રેસના ને બીટીપીના વોટ તોડવા માટે જ આમ આદમી પાર્ટીને પેદા કરી છે અહીં ગાડી બાકી બાવીસ પહેલાં કેમ બધા મત હતા ચૈતર વસાવા એમ કહે છે કે ડેડિયાપાડામાં એક લાખ ને આઠ હજાર મને મત મળ્યા અહીં ઝઘડિયામાં એક લાખ બત્રીસ હજાર મળીલા શું એ તો કોંગ્રેસના તમે જોઈન્ટ હતા કોંગ્રેસે જ તમને મત આપ્યા છે ને લોકસભાની અંદર તમારા મત ક્યાં છે હવે ઊભા રહી જવ ને તમે આવનારા સમયની અંદર ડેડિયાપાડામાં તમે વિધાનસભામાં ઉભા રહેજો અને અત્યારે તાલુકા જિલ્લા પંચાયતમાં ઊભા રહેજો કેટલી સીટો આવે છે આજે તમારા ઘરના જે જિલ્લા પંચાયતના સભ્ય છે ચૈતરભાઈની ઘરવાળી એ આજે આજે બીટીપીની છે કેમ રાજીનામું આપીને તમે લડાવવું જોઈએ ને પાછું હે તમારી હિંમત નથી એની અંદર એટલે આવનારો સમય બતાવી દેશે હું કોંગ્રેસને આ વિસ્તારની અંદર જે હતાશ નારાજ થયેલા લોકોને ફરી હું જીવિત કરું છું અને બધાની અંદર જાન ફૂંકાઈ ગઈ છે ને ચોક્કસ અમને વિશ્વાસ છે અમે મહેનત કરીશું રાતના દિવસ મહેનત કરીશું અને આ ભરૂચની અને નર્મદાની અંદર કોંગ્રેસને અમે બેઠી કરી દઈશું માફી પણ મારે એ છે આખા ટ્રાઈબલોની અંદર પણ છતાં હું સૌથી વધારે મહેનત અહીં કરીશ ને અહીં કોંગ્રેસનું હું